ભાવનગરના મહુવામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બગ્રીસના 12 કરોડના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા. મહુવા એસીપી અંશુલ જૈન સહિતનાઓને બાતમી મળેલ કે મહુવામાં દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ગેરકાયદેસર એમ્બગ્રીસ માછલીની ઉલટી જથ્થો મૂલ્યવાન પદાર્થ લાવી અમુક શખ્સો ગેરકાયદેસર વેચાણ કરી રહ્યા છે અને કરોડોની કિંમતનો જથ્થો છુપાવેલ છે. બાતમીના આધારે મહુવા ડિવિઝન સ્ક્વોડ ટીમ અને મહુવા પોલીસ ટીમ પીએસઆઈ, પીઆઈ સહિત ટીમ દ્વારા તપાસનો ધમધમાટ કરી ફોરેસ્ટ વિભાગને સાથે રાખી રેડ પાડી હતી. રેડ દરમિયાન બે આરોપીઓને 12 કરોડ 36 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ. પોલીસ સ્ટાફે સીધી એક વાતચીતમાં જણાવેલ કે આ પદાર્થ વ્હેલ માછલીના આંતરડામાં બનેલ મીણવાળો પદાર્થ છે અને મોંઘા પરફ્યુમ, ચાઇના દવા સહિત અનેક જગ્યાએ વપરાશ થાય છે અને આ પદાર્થ દરિયાઈ સોનું ગણાય છે અને માછલીની બોડીમાંથી મળે છે. વધુ વિગત આપતા મહુવા પોલીસના જણાવેલ મુજબ, ભવાનીનગર નજીક આવેલ ચામુંડા ડાય વર્કસ નામના કારખાનામાં ફોરેસ્ટ વિભાગ ટીમને સાથે રાખી રેડ પાડવામાં આવેલ અને જથ્થો સહિત બે આરોપીઓને ઝડપી પાડેલ. ઝડપાયેલ આરોપીઓ જયદીપ મગનભાઈ શિયાળ, ઉમ્ર વર્ષ 22, ધંધો વેપાર, ચામુંડા સોસાયટી, મહુવા. રામજી રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ 56, રહે વીજળી બારુ નજીક ગઢડા, મહુવા, જિલ્લા ભાવનગર. બંનેને ઝડપી વધુ કોણ કોણ સંડોવાયેલ છે તે માટે વધુ તપાસ હાથ ધરાઈ. આ કામગીરીમાં ACP Anshul Jain, in charge PI Jhala, PSI Chaudhary, division squad ટીમના ASI P R Sarvaiya, head constable Rathod, Hardikbhai Jani, Pravinbhai Chauhan, Bhagatbhai Rangiya સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ભવાનીનગરમાં ચામુંડા ડાઈના એક કારખાના છે. ત્યાંથી આપણે એમ્બર ગ્રીસ, જે સ્પર્મ વેલની વોમિટ અને ઉલટી કહેવાય છે, એની ત્યાંથી કબજે કરવામાં આવી છે. આશરે વજન 12 કિલોગ્રામ છે, જેની આંતરરાષ્ટ્રીય કાલા બજારમાં માર્કેટ 12થી 15 કરોડ જેટલી છે. આમાં આપણે બે આરોપીની ધરપકડ કરી છે, જેના નામ જયદીપ મગનભાઈ શિયાળ અને રામજી રાહાભાઈ શિયાળ છે. આમાં જે બીજા આરોપી છે રામજીભાઈ, એને આ જથ્થો પિંગલેશ્વર મહાદેવના મંદિરના દરિયાકાંઠા પાસેથી મળ્યા છે, પણ એમાં કોઈ એમને વેચાણ કરવા માટે રાખેલું હતું. જે પણ માહિતી મળશે આપ સાથે શેર કરવામાં આવશે. રાહાભાઈને મળ્યા હતા, પણ કોઈ જે સક્સેસફુલ ડીલ એની નહીં થઈ. ઉલટી હોય છે. જે સ્પર્મ વેલ છે એ વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ એક પ્રોટેક્ટેડ એનિમલ છે. એ ગુજરાતના દરિયાકાંઠે વિસ્તારમાં કોસ્ટમાં મળે છે.